જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. તો ચલો શરૂઆત કરીએ. ચાણક્ય નીતિ. ચાણક્ય અનુસાર જે લોકો જે પ્રકારના લોકો પૃથ્વી પર બોજ બની જાય છે તેમનાથી કોઈ ખુશ નથી. આચાર્ય ચાણક્ય ભારતના મહાન વિદ્વાનોમાંના એક હતા. તેમની ચાણક્ય નીતિ આજે પણ સુસંગત છે અને ઘણા લોકો તેમના જીવનમાં તેના સિદ્ધાંતો અપનાવે છે, જેનાથી સકારાત્મક પરિણામો પ્રાપ્ત થાય છે. ચાલો જોઈએ કે આચાર્ય ચાણક્યએ તેમના નીતિશાસ્ત્રમાં કયા પ્રકારના લોકોને બોજ ગણાવ્યા છે. તો મિત્રો, જાણીએ આગળ વિડીયોમાં કેવા લોકો બોજ ગણાય છે તે નીતિશાસ્ત્ર અનુસાર. તો આ લોકો પૃથ્વી પર બોજ છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ અભ્યાસ ટાળે છે અને જ્ઞાન પ્રાપ્ત કરવાનો ઇનકાર કરે છે તે પૃથ્વી પર બોજ છે, કારણ કે શિક્ષણ આપણને સારા માણસ બનવામાં મદદ કરે છે. તેથી જે વ્યક્તિ પાસે શિક્ષણનો અભાવ છે તે ફક્ત જૂના વિચારો દ્વારા જીવે છે અને નવા વિચારોને સ્વીકારવામાં અસમર્થ હોય છે. ત્યારે ચાણક્યની આ સલાહનું પાલન કરવું જોઈએ. ચાણક્ય નીતિમાં જણાવાયું છે કે જે વ્યક્તિ ક્યારેય પોતાની કમાયેલી સંપત્તિનો ઉપયોગ સારા કાર્યોમાં નથી કરતો કે દાન કરતો નથી તેને આચાર્ય ચાણક્ય પૃથ્વી પર બોજ માને છે. તેથી વ્યક્તિએ પોતાની સંપત્તિનો સારો ઉપયોગ કરવો જોઈએ અને જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. કોઈ તેમને પસંદ નથી કરતું. જે વ્યક્તિ બીજાઓ સાથે ખરાબ વર્તન કરે છે અને સતત કઠોર બોલે છે તે બીજાઓ દ્વારા નાપસંદ કરવામાં આવે છે. તેને ચીડા ચીડવનારો માનવ ચીડવનારો માનવામાં આવે છે. જે વ્યક્તિ બીજાઓ પ્રત્યે ઈર્ષ્યા અને નફરતની લાગણીઓ રાખે છે તે બોજથી ઓછો નથી. ભગવાનની કૃપા ઉપલબ્ધ નથી. આચાર્ય ચાણક્ય તેમના નીતિશાસ્ત્રમાં જણાવે છે કે જે વ્યક્તિ સ્ત્રીઓ અને વડીલોનો આદર નથી કરતો તેને ક્યારેય ભગવાનના આશીર્વાદ મળતા નથી. આચાર્ય ચાણક્યએ પણ આવી વ્યક્તિઓને પૃથ્વી પર બોજ ગણાવ્યા છે. તો મિત્રો, ચાણક્ય નીતિ અનુસાર આવા લોકો પૃથ્વી પર બોજ ગણાય ગણાય છે એવું ચાણક્યનું કહેવું છે નીતિશાસ્ત્રો અનુસાર. તો વીડિયો તમને કેવો લાગ્યો આજે તો કમેન્ટમાં પ્લીઝ જણાવજો. ભૂલ ચૂક હોય તો થોડી માફ કરી દેજો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં રાધે રાધે લખજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે અને અહીંયા વિડીયોનો અંત કરીશું. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.